ચંદ્રપુર સ્વાધ્યાય પરિવારના સાગરપુત્રો દ્વારા દત્ત જયંતિ નિમિત્તે પાર નદીની સાફ સફાઈ કરી પૂજન કર્યું. સ્વાધ્યાય પરિવારમાં દત્ત જયંતિ નિમિત્તે પ્રકૃતિ પૂજાનો છે અનેરો મહિમા. દત્ત જયંતિ નિમિત્તે કુદરત દ્વારા ઉદ્ભવેલ એટલે કે પ્રકૃતિ પૂજાનો દિવસ છે. આ દિવસે કુદરત દ્વારા આપણને પ્રાપ્ત થયેલ આપણી જીવન જરૂરી એવા નદી એટલે કે હવા, પાણી, અગ્નિ, જંગલ, વનસ્પતિ, ઝાડો વગેરેનો પૂજા કરવાનો દિવસ છે. આ દિવસે પ્રકૃતિ દ્વારા ઉદ્ભવેલ આ તમામ આપણી જીવન ટકાવવા માટેની જરૂરી હોય એને પૂજન પહેલાં એને હાનિ ન પહોંચે અને એ ખરાબ ન થાય અને એનું જતન કર્યા બાદ જ એનું પૂજન કરવું જોઈએ. ત્યારે પારડી ચંદ્રપુર સ્વાધ્યાય પરિવારના સાગરપુત્રો દ્વારા મત્સ્યગંધા જલાવરણ દત્ત જયંતિ દિને પ્રકૃતિ પૂજન માટે પાર નદી કિનારે એકત્ર થયા હતા અને પાર નદીમાં એકત્ર થયેલી ગંદકીને સાફ કર્યા બાદ પૂજન કર્યું હતું. છેલ્લા કેટલાક સમયથી સુસાઇડ પોઈન્ટના નામે બદનામ થયેલી પારડીની પાર નદી જીવાદોરી પણ છે, જે મારફતે આખા શહેરને પાણી મળી રહ્યું છે. ત્યારે પાર નદી ફક્ત સુસાઇડ પોઈન્ટ નહીં પરંતુ ના સમજ લોકો દ્વારા વિવિધ પ્રકારના કચરાઓ આ પાર નદીમાં ફેંકવાને લઈ ગંદકી પણ થઈ રહી છે. ડેમ હોવાને લઈ વહેતું પાણી એક જગ્યા પર રહેવાથી અને એમાં કચરો નાખવાથી નદીનું પાણી વધુ પ્રદૂષિત થતું હોય છે. ત્યારે આજ રોજ ચંદ્રપુરના સ્વાધ્યાય પરિવારના સાગરપુત્રો દ્વારા દત્ત જયંતિ નિમિત્તે સૌપ્રથમ પાર નદીની સાફ સફાઈ કરી નદીમાં તથા કિનારે રહેલા વિવિધ પ્રકારનો કચરો બહાર કાઢી નદીને ચોખ્ખી કર્યા બાદ સ્વાધ્યાય પરિવારની પરંપરા મુજબ દત્ત જયંતિ નિમિત્તે પ્રકૃતિ પૂજનની મહિમા મુજબ નદીની પૂજા કરી નિભાવવામાં આવી હતી. ત્યારે પાર નદીમાં કચરો ન ફેંકવા પણ અપીલ કરાઈ હતી.
નદીને વેગ હોય તો પાણી પવિત્ર હોય, પણ આજની પાણીની સમસ્યાના લીધે આપણે ડેમનો ડેમ બાંધીએ અને પાણી સ્થગિત થાય, પણ પાણી સ્થગિત થવાથી પાણી બગડે. પણ એનો ઉપાય શું? પાણી ન બગડે એના માટે આપણે એમાં કચરું ન નાખવું જોઈએ. આજે આજનો દિવસ અમારા માટે દત્ત જયંતિનો દિવસ, એટલે અમારા મત્સ્યગંધા પ્રયોગનો દિવસ, મત્સ્યગંધા પ્રયોગ જલાવતરણનો દિવસ. તો તે દિવસે અમે પ્રકૃતિ પૂજન કરીએ અને પ્રકૃતિ પૂજનમાં આપણી જે પ્રકૃતિ છે, ભગવાને આપેલી જે પ્રકૃતિ છે, નદી છે, પૃથ્વી છે, વનસ્પતિ, વૃક્ષ વનસ્પતિ, એ બધું સ્વચ્છ હોવું જોઈએ. તો આજે અમે પ્રકૃતિ પૂજન માટે ચંદ્રપુર ગામના બધા જ સ્વાધ્યાય પરિવારના ભાઈઓ બહેનો આજે પ્રકૃતિ પૂજન કરીએ છીએ અને નદીમાં જેટલો કચરો છે, એ પૂજાનો હોય કે પ્લાસ્ટિક હોય કે બધું જ આજે સાફ કરીએ અને નદીનું પૂજન કરતા રહ્યા છે. નદી આપણા માટે માતા છે અને એનું પાણી જ આપણને પ્રાણ આપે છે, જીવન આપે છે. તો એ એ પ્રાણીને એ પાણી સ્વચ્છ રહે એના માટે આજે આખું ચંદ્રપુર ગામ, સ્વાધ્યાય પરિવારના પૂજારી ભાઈઓ બહેનો બધા આજે આ પૂજન કરવા માટે ભેગા થયા છે અને નદી સ્વચ્છ રહે એના માટેનો એક પ્રયત્ન છે. તો દરેકે દરેક ગ્રામજનોના, શહેરજનો કે ગ્રામજનોને નમ્ર વિનંતી કે પાણીમાં જેમ બને તેમ પ્લાસ્ટિક કે કચરો કે પૂજાનો પૂજાપો પણ ન નાખે અને એ બાજુમાં જે ખાડો છે એમાં નાખીને એને ત્યાં જ આપણે વિસર્જન કરીએ એ એવી અમારી નમ્ર વિનંતી છે.